હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વાઇલ્ડ બોયઝ vlog માં તમારું સ્વાગત છે. અને મિત્રો જો અમારા લાલજીભાઈ હવે હરખું થઈ ગયું.
હો, સારું થઈ ગયું.
કાલે જે શૂટીંગ કેન્સલ થયું હતું, તમે વિડીયો ના જોયો હોય તો આગળનો વિડીયો જોજો. જો છોટું કેચ પકડી નહીં શકતું. છોટું છોટું આવડતું નહીં ને તને? જો 8 સુલતાનભાઈ જો શું થાય ને, શું થાય ના બૂટર હશે. જો છોટું અને અમારા લાલજીભાઈ એક્ટર એમનો ગેટઅપ પહેરીને રેડી છે. મારી માની છોકરા તો ચતુરીનો રોલ આલે છે કંટાળ.
એવી હાલે છે, એવો રોલ હાલે છે, ચતુરીનો રોલ હાલે છે. શું રોલ છે?
સુરત તમારા પાછળનું ખેતર હે ને? આ
પેલું જોઈએ ના, બધું અમારું જ છે.
હા, ઘણો ખેતર જો સુરતનું.
હવે ધણી છો ગોડ નાખું લાય.
ભેગું જ છે બધું.
જો હજી પાટલી વાળો છે સુરત.
ઈ નામ નહીં.
એ નહીં, આ બધું એ ખાલી જ છે, આમાં કોઈ વાયુ નહીં.
ઊભો જ રે.
આ એમનેમ જ ચાલે. અમે એને તો અમને ના હેડતા.
આ સુરતનું ખેતર છે જેમાં કપાસ ને બધું આવ્યું છે. જુઓ આજે સુરતભાઈના ઘેર જ આવ્યા છીએ શૂટીંગ કરવા. જો સુરતભાઈ ક્યાં ફરે છે. તો મિત્રો જુઓ અમે જઈ રહ્યા છીએ ખેતર બાજુ. મસ્ત વાતાવરણ છે અને લોકેશન બહુ મસ્ત જગ્યા છે કારણ કે હેલો મિત્રો, તો બપોર જમ્યા પછીનું શૂટીંગ સ્ટાર્ટ થઈ ગયું છે. અને પાછળ તમે જુઓ, હા કાકડીનું ખેતર જુઓ પાછળ. balaji ખાધી જો જી કોઈ સફરજન માફક તો કાકડી કોઈ.
એ વઘાર પર નહીં ખાઈ જજો. આ કેવો છે?
ભાવ.
અરે હા, આ તો મારી લાડકવાઈ કાકડી છે. પૈસા કહું છું. હા, અરે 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 હા બેટા.